હાલોલ તાલુકાના કૂંપાડીઆ ગામ ખાતે ગ્રામ્ય પોલીસે વહેલી સવારે છાપો મારીને સ્થાનિક કુખ્યાત બુટલેગર ભરત ગોહિલ અને તેના સાથીઓ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી આશરે 14 લાખ રૂપિયા જેટલા દારૂ સાથે ત્રણ વાહનો મળી કુલ 34 લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ જપ્ત કર્યો છે. માહિતી મુજબ, કુપાડિયા ગામના કુખ્યાત બુટલેગર ભરત ગોહિલ અને ભયલુ ગોહિલ લાંબા સમયથી હાલોલ તાલુકા વિસ્તારમાં દારૂના ધંધા સાથે જોડાયેલા હોવાનું સ્થાનિકોમાં ચર્ચાય છે. તાજેતરમાં આ બંનેએ ભારતીય બનાવટના વિદેશી દારૂ, બિયર અને વિસ્કીના ક્વાર્ટરનો મોટો જથ્થો બહારના રાજ્યમાંથી મંગાવ્યો હતો. વહેલી સવારે આ જથ્થાનું કટિંગ કરીને અન્ય બુટલેગરોમાં વહેંચણી કરવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન હાલોલ ગ્રામ્ય પોલીસને બાતમી મળતા તાત્કાલિક છાપો મારવામાં આવ્યો હતો. પોલીસના અચાનક દરોડા દરમિયાન સ્થળ પરથી બુટલેગરોએ અંધારાનો લાભ લઈ નાસભાગ કરી દીધી હતી. જો કે પોલીસે સ્થળ પરથી એક ટ્રક, પિકઅપ ટેમ્પો અને મોટરસાયકલ સહિત આશરે 14 લાખ રૂપિયાના દારૂનો જથ્થો કબજે લીધો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ટ્રકમાં કુલ 7992 નંગ બિયર અને વિસ્કીના ક્વાર્ટર ભરેલા હતા. આ તમામ દારૂનો જથ્થો ગેરકાયદે રીતે હાલોલ વિસ્તારમાં સપ્લાય કરવા માટે લાવવામાં આવ્યો હતો. હાલોલ ગ્રામ્ય પોલીસે આ કામગીરી દરમિયાન સ્થાનિક બે બુટલેગર સહિત અન્ય ચાર શખ્સો સામે પ્રોહિબિશન કાયદા હેઠળ ગુન્હો નોંધ્યો છે. દારૂનો જથ્થો ક્યાંથી મંગાવવામાં આવ્યો હતો અને આ પાછળ કોઈ મોટું નેટવર્ક કાર્યરત છે કે નહીં તે અંગે હાલોલ ગ્રામ્ય પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં થયેલી આ મોટી કાર્યવાહી બાદ કોપાડિયા તથા આસપાસના ગામોમાં બુટલેગરોમાં દહેશતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.